સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા બ્લોગમાં તો બધાનું સ્વાગત છે. તો આપણી રોજે રોજ આજ રામાયણ છે. કેરી આવે, કેરી પાકલ આવે, કેરી કાશી આવે, આથણાની કેરી આવે, એટલે આપણી હમણાં રૂટિન કામ બધું ચાલુ જ છે. એટલે અથાણું પછી હેવ ન થાય, કારણ કે હજે બે ઓર્ડર છે. એક મારે યુકેનો ઓર્ડર પાછો આવ્યો છે, આપણે મંજુબેન કરીને છે, તો મંજુબેનની કેરીનો તપાસ કરવાનો છે. ને આ મુરબાની તા મંજુબેનની કેરી લેવી, એનો તડકો છાંયો બનાવવાનો છે. ને બીજી કેરી તા જે બાકી છે એની લેવાની અથાણાની, એ ઓર્ડર હું બહારના ઓસાલા, કારણ કે એ પછી પીરી કેરી આવે જાય તો નકામું આથણું આપણું બગડે, એટલે બહુ લેતી ને. પણ આ તા મંજુબેન કહે કે મોતીબેન તમારા વીડિયા જોવા કે બેન બનાવે બહુ સરસ ને બહુ વ્યવસ્થિત. જો કે મુરબો તો હું બનાવતી જ ને, અમે અચાનક જ નક્કી કર્યું કે આપણી કેરીનો અથાણું બનાવીએ, દર વર્ષે આપણી સેવા કરીએ, તો અવાર આપણી ધીમે ધીમે કરીએ તો આપણું બસો કિલો અથાણું નીકળે ગયું. કેટલું? બસો કિલો. ધાર્યું નહોતું એટલું અથાણું આપણી બહાર મોકલાવ્યું. અમદાવાદ, વાપી, વલસાડ, સુરત, અમદાવાદ, જામનગર, ભાવનગર બધે મોકલાવ્યું. તો એ આપણી પાછો ઓર્ડર આવેલો છે દસ કિલોનો. તો આપણી છે ને આ યુકે વાળાનો મુરબો બનાવવાનો છે તડકા સાયાનો. આપણે અહીં તો હું બનાવતી જ નથી, પણ આપણે અહીં બધુંય મળી જાય ને બાયું હાથી કરે હોગે, પણ વિદેશમાં એ ધંધામાં હોય તો આપણે પૈસા આપે જ છે, તો આપણે એની બનાવી દેવાના છે. તો આ એ બે કિલો કેરીનો મુરબો યુકે વાળાનો બનાવવાનો છે ને અથાણું પણ એનું બનાવવાનું છે. પાંચ છ કિલોનો એનો ઓર્ડર છે. તો એ મંજુબેનના અથાણાની આગળ કેરીની તપાસ કરવા જવાની છે અને પોરબંદર પણ મોકલવાનું છે એની. ને એ આપણી પછી જો ઓર્ડરના અથાણા દસ અગિયાર કિલો તપેલામાં છે, એ બે ચાર કિલો સેલા રહ્યા, એ પણ ઓર્ડર છે આઠ કિલોનો, એમાં બે ત્રણ કિલો થાય તો સારું, નકર એની પછી કાલે આપ્યું, કારણ કે પડાપડી જ થાય. કારણ કે પડાપડી શું કામ થાય? kutiyanaમાં હરેક જગ્યાએ અથાણું વેચાય, તો અમારું અથાણું એવું હોય ને કે પડાપડી થાય. આપણે દિલથી બનાવીએ, માણસ ખાઈને ખુશ થાય, ઓરિજિનલ સિંગ તેલનું, અને આપણે ઓરિજિનલ રૂપારી કેરી પણ સરસ ધોયેલી ફ્રેશ લઈએ, એટલે અથાણું બહુ સરસ થાય. તો અથાણાનું ટોપ હું તમને બતાવવા ઘડી કે કેવો આપણો અથાણાનો ટોપ ભર્યો, એ જો આ ટેબલ ઉપર ભર્યો, એ પણ હું તમને બતાવવા.
આ છે મુરબાની કેરી છે ને આ છે ને એ પાછું કાલે અથાણું બનાવવાનું છે. એનો બોરો આજ ન ખાઈ ગયો, એટલે આજ બોરો ન ખાઈ ગયો તો કાલે આપણે પાંચ સાત કિલાનું તૈયાર થાય. તો જલ્દી જેના ઓર્ડર હોય ને એ જલ્દી લઈ જાજો, નકર એક કલાક પણ રહેતા ને અથાણા. એટલે ઓર્ડર પ્રમાણે લઈ જાજો, કોઈની ધક્કો ન થાય. એટલે હું વિડીયામાં બોલે દા ઝીણો ઓર્ડર હોય ઈણો તો એ પણ આમાં વિડીયામાં જોવે ને તાત્કાલિક ઓર્ડર લે જાય એનો. એવા આપણી રસોઈનું કામ કરીએ, આપણી રૂટીન કામ તો રોજે રોજ ચાલુ જ રહીએ. તોય ભૂંડા ભગવાન. હાલો, આપણી આપણી જો શાકની સંભારો બનાવવાના છે તો આમાં ભેગા ભેગા કોમિકુય કરતા જાય આપણી વાતોને કે આય કરવાનું છે ને આય કરવાનું છે ને, આપણી ખબર જ હોય આપણી શું કરવાનું છે ને ખબર જ હોય ને. એવા આપણે બનાવવાનો છે કેરીનો રસ. જો આ એક બગડે ગઈ, જો કેરીનો રસ બનાવવાનો છે ને આ ગરમીની કેવી કેરી બગડે, પણ આ તો અસલ જ છે, પણ અટાણે એટલી સિઝનમાં એટલી કેરી બગડે, કાચી કેરી હોય તો બે દીમાં સાંધિયું પડે જાય. જો આ કેસર કેરી છે એનો અટાણે બનાવવાનો છે રસ ને એક ખોખું જો ભર્યું કેરીનું, એ પણ આપણી ખાવા સારું લીધું, જેટલી પાકે એટલી. ને આ કેરીનો રસ બનાવવાનો છે, આ ગાજર ને સીભડાનો સંભારો બનાવવાનો છે. અને હમણાં રસોઈમાં આપણી બિઝી હોય કારણ કે ટાઈમ જ નથી મળતો, એટલી જલ્દી જલ્દી શાકની રોટલી બનાવી નાખીએ. પણ આજ મને એ થયું કે આજ ભલે મોડું થાય થોડુંક, પણ ટાઈમસર આપણી ભોલાભાઈ આવે જાય તો આપણી રસોઈ બને જાય ને બીજું કામ થોડુંક પડતું મૂક્યું. ને એ જો આપણે ગાજર સીપડાનો સંભારો કરવાનો છે ને કેરીનો રસ કરવાનો છે ને ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે ને મારે આજે ગામમાં જવાનું છે, કારણ કે ઓર્ડર પ્રમાણે કેરી ચાલુ છે. પણ જોવેલા જો ધોરી કેરી હોય તો જ લેવાની છે, ને ઓર્ડરવાળાની ના પાડે દેવાની છે કે ભાઈ એ ઓર્ડર લેવાને, કારણ કે પૈસા પૂરા આપે ને એનું અથાણું બગડે જાય. આપણી અથાણું દેતા ને ને આપણી એવી રીતે કમાવું પણ ને કોક માણાના પૈસા લઈને આપણી એની હેરાન કરવા આખું વરો એ કંઈ કરાય નહીં. કેરી ધોરી એ તો જ કેરી લેવી ઓર્ડરવાળાની, ન કરવું કેરીનું કેન્સલ કરવાનું છે. તો હું આ ઘડીએ જો આ બધું કરે ને આટો મારે ગામમાં, કારણ કે ગામમાં આટો મારવામાં કંઈ વાર લાગે નહીં, અમારે પાસે જ છે, કારણ કે મારે આંગણે જ ગામ છે. આખી તમે રાઈડ નાખો તોય તમને સંભળાય બકાલાવાળાની, એટલું જ છે આપણી. અને શાક માર્કેટની બાજુમાં ઘંટી છે મરચાવાળાની, એ લાઈનમાં જ આપણી રહીએ. હાવ આપણું ઘર ઈઝી છે, હાવ ગોતવાનું અજાણ્યું હોય એની પણ આપણું ઘર મળે જાય. તો એ આપણી કેરીનો તપાસ કરાવીએ, શાક સંભારા મૂકીએ પડતા આવે ને ગરમ ગરમ વઘારે ને ખાઈ લઈએ. અટાણે તો આવી રીતે જ છે, ઝટઝટ વઘારે ને ઝટઝટ ખાવાનું, કારણ કે હમણાં ટાઈમ જ નથી મળતો મળી રસોઈમાં. આ હાલો આપણે કંઈક નવીનમાં બનાવીએ ને એવો ટાઈમ મળતો ને એથી જો આ અથાણાનું પૂરું થાય એટલે તમને નવીન નવીન રસોઈ પણ બતાવ્યું, કાયમ કાયમ કામ કામ બનાવવું હી.
બાકી તો હમણાં કેરીયું છે એટલે આપણી કંઈ બીજી ખાવાની જરૂર પડે નહીં. આપણી કેરી હોય એટલે આપણે બીજું કંઈ જોઈએ નહીં, કારણ કે કેરીનો શોખ બહુ છે મને. એટલે તો આપણે જો સ્ટોરેજ પણ કર્યું ને આપણે અત્યારે જ્યાં સુધી કેરી આવી જાય, વરસાદ થાય ને ત્યાં સુધી હું કેરી ભરેલે એટલી કે વરસાદ થાય ત્યાં સુધી મારે હાલે. તો આવું છે ભાઈ. તો મારો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો, કારણ કે તમને આ વિડીયા મારા નવા નવા રોજે રોજ જોવા મળે. હાલો તો આપણે એવું બપોરા કરે નવરા થઈ ગયા, રસોઈ પાણી કરી લીધા હતા, ખા બપોરા કરી લીધા ને હવારી આપણી કેરીનું બધું કરી લીધું, આથણાનું ને બધું. એ વટાણે આપણી બોરો કાઢવાનો છે ને બનાવવાનો છે મુરબો. આપણી એક ઓર્ડર છે યુકેનો તડકા સાયનો મુરબો. અટાણે તડકો બહુ છે ને એટલે આગળી મૂકી દીધું એટલે બે દીમાં સાહણી આવે જ જાય, કારણ કે તડકો એવો છે ને એટલે તડકો કોઈ મૂકે નહીં. તો આપણે આ જો મુરબો બનાવવાનો છે તો સાયલું ઉખેડાઈ ગયું ને એવા આપણે આની ખમણે નાખીએ, ખમણે ને પછી આની તડકે મૂકી દઈએ, ખાંડ નાખે ને. બે કિલો કેરી હોય તો હા ભી બે કિલો ખાંડ નાખી દેવાની અને સાહણી આવે જાય એટલે આપણે એમાં કોઈ મસાલો ફાવતો હોય તો નાખવાનો, ને કોઈ તજ લવિંગ કે કોઈ આમાં ઝી નાખવું હોય તમે નાખ, તીખો કરવો હોય તો તીખોય કરે હગો, મીઠો કરવો હોય તો મીઠો કરે હગો, ને મસાલાવાળો ખાવો હોય તો મસાલાવાળો કરો, સૂકો મેવો ખાવો હોય તો સૂકા મેવાવાળો કરો, કોઈ પંચવટી કરવો હોય તો ઘણી જાતના મુરબા થાય. હું અલગ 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 બનાવવા. એક દી હું તમને બધાયની બતાવી કે મારા અથાણા કેટલી જાતના છે, બધી જાતના હું બતાવી તમને, કેટલી જાતની બરણી ભરે ભરે તમને બતાવી હોય પણ. અને ત્યારે તમે જોજો નામે નો આપણે જોયા હોય એ રીતે આપણે બનાવેલું છે બધું અથાણું ને મુરબો ને પંચવટી ને બધું બનાવેલું છે. તો હું તમને આગળ પછી વિડીયામાં બતાવી કાલે. આજ તમારે અટાણે ટાઈમ ને તો એટલો બધો, કારણ કે આનો મુરબો બનાવવો પછી બતાવવા તમને.